ડીસા તાલુકાના માલગઢ ગામના પરબડી ખાતે રાજ્ય સરકારના સુજલામ સુફલામ જળ સંચય અભિયાન અંતર્ગત નવીન તળાવના ખોદકામની કામગીરીનો આજે પ્રારંભ થયો હતો. લોકભાગીદારી, ગ્રામ પંચાયત અને બનાસ ડેરીના સહયોગથી આ કાર્યનું ખાતમુહૂર્ત ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળીના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે એક વિશેષ બાબત એ જોવા મળી કે ખુદ ધારાસભ્ય પ્રવીણ માળીએ હિટાચી મશીન પર ચડીને જાતે જ ખોદકામ શરૂ કરાવ્યું હતું. આ પ્રસંગે બોલતા ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે પરબડી ગામ જે નર્મદાના પાણીથી ખેતી કરતું એક મોડેલ ગામ છે, ત્યાં વરસાદી પાણી અને નર્મદાના પાણીના સંગ્રહ માટે આ તળાવને ઊંડું કરવાની યોજના બનાવવામાં આવી છે. આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય ભૂગર્ભ જળને રિચાર્જ કરવાનો અને ખેડૂતોને સપાટી પરના પાણીનો ઉપયોગ કરીને ખેતી કરવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે આ પ્રેરણાદાયક પહેલથી પરબડી ગામ જળ સંચયના ક્ષેત્રમાં એક નવું ઉદાહરણ પૂરું પાડશે અને ભવિષ્યમાં આ વિસ્તારમાં પાણીની સમસ્યાને ઉકેલવામાં મદદરૂપ થશે. આ પ્રસંગે ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી, ગુજરાત વેરહાઉસિંગ કોર્પોરેશનના પૂર્વ ચેરમેન મગનલાલ માળી, ડીસા તાલુકા ભાજપ પ્રમુખ સુમેરસિંહ વાઘેલા સહિત અન્ય આગેવાનો અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઓકે, શું નામ તમારું?
વક્તાજી.
વક્તાજી, તળાવ ખોદ્યું છે, કેટલો ફાયદો થશે?
ફાયદો થવાનો જ છે એમાં. બધાને જોડે જોડે જ ફાયદો થશે. પાણી સગરવાથી બધી વાતે ફાયદો થવાનો જ છે. અત્યારે 700 ફૂટી પાણી, 800 ફૂટી પાણી પકી ગયા. 800 ફૂટના બોર બંધ તૈયારી છે થવાનું, ઠેઠ તળિયે પડ્યા છે. હા, આ તળાવ ખોદ્યાથી પાણી નર્મદાનું કદી કને આવી જાય ને સગરો થાય તો કદી કને થોડો ફાયદો થાય.
આજ રોજ સુજલામ સુફલામ યોજના અંતર્ગત રાજ્ય સરકારે જે તળાવો ઊંડા કરવાની લોકભાગીદારીથી જે યોજના બનાવી છે, એના અંતર્ગત માલગઢના પરબડી તળાવ ખાતે આજે બનાસ ડેરીના સહયોગથી, ગામ લોકોના સહયોગથી, પંચાયતના સહયોગથી આજે ખૂબ મોટું આયોજન આજે આ વિસ્તારમાં થઈ રહ્યું છે. વરસાદી પાણી સંગ્રહ થાય, સાથે નર્મદાનું પાણી આવે. આ ગામ એમ પણ મોડલ કહેવાય છે, નર્મદાના પાણીથી ખેતી કરનારું આ ગામ છે. ત્યારે આજે એને બહુ જ મોટું સારી રીતે ઊંડું કરવાનું અભિયાન ગામ લોકોએ જનભાગીદારીથી લીધું છે. બનાસ ડેરીના સહયોગથી આજે એનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આવનારા સમયની અંદર ખૂબ મોટા પ્રમાણમાં જળસંચય અહીંયા થાય અને અહીંના લોકો સરફેસ વોટરથી કનેક્શન લઈ અને ખેતી કરે એવું મોડલ આ તળાવમાં બનવા જઈ રહ્યું છે.